એને ભેટ મોકલી છે. કેટલા વર્ષોની જૂની હશે એવી તલવાર એક આપી છે, એ તમે બધા જુઓ. નિમિત્તે આ જન્મ જયંતિ નિમિત્તે આ પરાક્રમસિંહને સાહેબ મોકલ્યા છે બાપુએ કે ત્યાંથી બાપુને ભેટ આપી અને ભેટ તમે બધા જુઓ. અને એમને પત્ર લખીને દીધો કે સપ્રેમ ભેટ તો આપી, પણ તમારો જન્મ દિવસ છે એની નિમિત્તે જાજી શુભેચ્છા. હા, પત્ર લખીને મોકલો. અને થોડા બીમાર છે, જો સાજા થોડા થાય તો અહીંયા પણ આવશે, આશ્રમે આવવાનું છે કીધું. આજે ત્યાં કોઈ મળી શકતું નથી, પણ મોદી સાહેબને એક મળવા જાય છે. મોદી સાહેબ બે ત્રણ વાર મળી આવ્યા ત્યાં જામ સાહેબને. આમેથી મળવા જવું પડે, કોઈને મળતા નથી.
May I request you to please convey my sincere good wishes with reverence to Lal Bapuji, for whom I pray for him to have very many more happy birthdays to come. જામ જય માતાજી, જામ સાહેબ સત્તાજી. મને પેલા હેપી શીતળા સાતમ બાપુએ વિશ કર્યું છે, પછી મને રિક્વેસ્ટ કરી છે કે તમે મારા સિન્સિયર વિશેસ એટલે જન્મદિવસની શુભેચ્છા બાપુને જરૂરથી પહોંચાડજો, કે બાપુ હજી ઘણા બધા જન્મદિવસ બાપુ જોવે એવી હું માતાજીને પ્રાર્થના કરું છું. જામ.